અડતાલીસ કલાક પછી સૂર્ય પર પડશે શનિની ખરાબ નજર આ બે રાશિઓ પર રહેશે શનિની દિવ્ય નજર આ બે રાશિઓ પર આવશે સંકટના વાદળો મિત્રો તમને જણાવી દઈએ કે અડતાલીસ કલાક પછી શનિની ખરાબ દ્રષ્ટિ સૂર્ય પર પડવાની છે જેના કારણે કેટલીક રાશિઓ પર સંકટના વાદળો ઉપરાંત બે એવી ભાગ્યશાળી રાશિઓ છે જેના પર સૂર્યનું અમૃત બનશે આ બે રાશિઓના ભાગ્યના દરવાજા ખુલશે અડતાલીસ કલાક પછી આ બે રાશિઓ પર શનિની ત્રીજી દ્રષ્ટિનો હુમલો થશે જેના કારણે શનિ આ રાશિઓ પર લાંબા સમય સુધી ચાલશે મિત્રો આ વીડિયો અધૂરો ન છોડો કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ માહિતીપ્રદ બનવાનો છે મિત્રો તમે બધા જાણો છો કે શનિ બ્રહ્માંડમાં એક એવો ગ્રહ છે જેને દેવોના દેવ મહાદેવે પોતે ન્યાયાધીશનું બિરુદ આપ્યું છે શનિ જ એકમાત્ર ગ્રહ છે જે જાતકોના ખરાબ કાર્યો અને સારા કાર્યોની ગણતરી કરે છે ઉપરાંત કર્મ આપનાર શનિદેવને મોક્ષદાયી પણ કહેવામાં આવે છે શનિના શરણમાં નમન કરનારા ભક્તોને ભગવાન નારાયણનો આશીર્વાદ મળે છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે આ દરમિયાન અડતાલીસ કલાક પછી બ્રહ્માંડમાં એક જ્યોતિષીય ઘટના બને છે મિત્રો શનિની ખરાબ દ્રષ્ટિ સૂર્ય પર પડવાની છે સૂર્યના વૃષભ રાશિમાં ગોચર પછી શનિની સૂર્ય પર ત્રીજી દૃષ્ટિ પડશે જ્યોતિષમાં તે સારું માનવામાં આવતું નથી શનિ અને સૂર્ય વચ્ચેનો સંબંધ પણ તંગ છે પંદર મેના રોજ સૂર્યનું ગોચર થવાનું છે સૂર્ય હાલમાં મેષ રાશિમાં છે અને પંદર મે ના રોજ બપોરે બાર વાગીને વીસ મિનિટ વૃષભ રાશિમાં ગોચર કરશે વૃષભ રાશિમાં સૂર્યના ગોચરને કારણે મીનમાં સ્થિત શનિની સૂર્ય પર ત્રીજી દૃષ્ટિ પડશે શનિનું આ ગોચર જ્યોતિષમાં સારું માનવામાં આવતું નથી સૂર્ય પર શનિની ખરાબ દ્રષ્ટિ પડવાથી વૃષભ સહિત બે રાશિઓ માટે મુશ્કેલ સમય આવી શકે છે આ સમયે તમારી ધીર્જની કસોટી થઈ શકે છે આવી સ્થિતિમાં સાવચેત રહો મિત્રો ચાલો વિગતવાર જાણીએ કે સૂર્ય પર શનિની ખરાબ દ્રષ્ટિને કારણે કઈ બે રાશિઓને પડકારોનો સામનો કરવો પડી શકે છે આ બે ભાગ્યશાળી રાશિઓ છે જેમને શનિ મહારાજ કરોડપતિ બનાવવા જઈ રહ્યા છે મિત્રો ચાલો જાણીએ તે રાશિઓ વિશે જેના પર શનિની ખરાબ દ્રષ્ટિ પડવાની છે અને તે બે રાશિઓ વિશે જેમને સૂર્ય ભગવાન અને શનિદેવના આશીર્વાદનો છાંયો મળવાનો છે મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો જાણીએ તે રાશિઓ વિશે જેમને શનિની ખરાબ દ્રષ્ટિનો સામનો કરવો પડી શકે છે નંબર એક વૃષભ રાશિ વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે પંદર મે ના રોજ સૂર્ય તમારી રાશિમાં ગોચર કરશે શનિ મહારાજના સૂર્ય પર દ્રષ્ટિ હોવાને કારણે તમારા જીવનમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો શનિની કુટિલ દ્રષ્ટિ સૂર્ય પર હોવાથી આ સમયે તમારા પારિવારિક જીવનમાં નાની નાની બાબતોમાં નિરાશ થવાની શક્યતા છે ખાસ કરીને તે તમારા પિતા સાથેના સંબંધોને બગાડી શકે છે શનિની કુટિલ દ્રષ્ટિ આ સમયે તમારા સંબંધોને બગાડશે તેથી તમારે સાવચેત રહેવું પડશે તમારા ગુસ્સાને કાબૂમાં રાખીને તમારા પરિવાર સાથે સારા સંબંધો બનાવવાનો પ્રયાસ કરો તમારે અનિયંત્રિત ગુસ્સાથી બચવું પડશે કેટલાક લોકો સાથે ઝઘડો થઈ શકે છે શનિની કુટિલ દ્રષ્ટિ આવતાની સાથે જ વૃષભ રાશિના લોકો તમારી આર્થિક સ્થિતિમાં ઉતાર ચઢાવ શરૂ કરી શકે છે तमारे तमारा काम पर खास ध्यान आपवो पड़शे से शनि दृष्टि तमारी आर्थिक स्थिति ने धीमी करवामा कोई कसर छोड़शे नहीं शनि वक्रता तमने स्वास्थ्य समस्याओं थवा लगे तमारा आहार अने योगाभ्यास थी आ समस्याओं दूर करो अने समयांतरे तबीबी सेवाओं लेता रहो नंबर बे तुला राशि તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે અડતાલીસ કલાક પછી સૂર્ય પર શનિની વક્રતાને કારણે તમને આ સમયે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો તુલા રાશિના લોકો આ સમયે શનિના વક્રતાનો ભોગ બની શકે છે જેના કારણે તમને તમારા કરિયરમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે આ રાશિના લોકોને કારકિર્દીના ક્ષેત્રમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો પાંચમા ઘરમાં બેઠેલો શનિ અને આઠમા ઘરમાં બેઠેલો સૂર્ય આ સમયે તમારી ધીરજ અને ક્ષમતાની કસોટી કરશે લોકો તમારા કામ પર નજર રાખશે તેથી દરેક કામ સમજી વિચારીને કરો આવી સ્થિતિમાં જો વ્યક્તિ દર શનિવારે શ્રી બજરંગ બાણનો પાઠ કરે છે તો શનિનો અશુભ પ્રભાવ ઓછો થઈ શકે છે નંબર ત્રણ રાશિ કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે અડતાલીસ કલાક પછી સૂર્ય પર શનિની વક્ર દ્રષ્ટિ પડવાની શુભ અસર તમારા પર પડશે મિત્રો આ સમય દરમિયાન તમને પિતા સૂર્ય અને પુત્ર શનિ બંનેના આશીર્વાદ મળશે અને આ સમય દરમિયાન સફળતાના દરવાજા ખુલવા લાગશે કર્ક રાશિના જાતકો અડતાલીસ કલાક પછી તમારા જીવનમાં એક નવો તબક્કો શરૂ થવાનો છે આ સમય શનિદેવના આશીર્વાદથી લાભદાયી રહેવાનો છે પંદર મે ના રોજ કર્ક રાશિના લોકોને સૂર્યની આ ચાલથી લાભ થવાનો છે મિત્રો આ સમય દરમિયાન તમારું જે પણ કાર્ય લાંબા સમયથી અટકેલું હતું તે કાર્ય સંપૂર્ણપણે સરળતાથી શરૂ થઈ શકે છે મિત્રો અડતાલીસ કલાક પછી તમારું નસીબ ચમકશે તમારા સારા દિવસો શરૂ થવાના છે નંબર ચાર કુંભ રાશિ કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે અડતાલીસ કલાક પછી તમારા ભાગ્યના તારા ચમકવા જઈ રહ્યા છે સૂર્ય દેવના અનંત આશીર્વાદથી તમારા બંધ ભાગ્યના તાળા ખુલવા જઈ રહ્યા છે સૂર્ય પર શનિની દ્રષ્ટિ કુંભ રાશિના લોકો માટે પણ ફાયદાકારક સાબિત થશે મિત્રો આ સમય દરમિયાન તમે તમારા વ્યવસાયમાં ઘણો નફો મેળવશો આ સમય દરમિયાન તમે તમારા વ્યવસાયને આગળ વધારવા માટે ઘણી નવી યુક્તિઓ અજમાવશો જેનાથી તમને ફક્ત નફો જ મળશે તમે જે પણ મહેનત કરી હશે તેનું ફળ તમને શનિદેવ મહારાજના આશીર્વાદથી મળશે પ્રમોશન અને પગારમાં વધારો થશે જે લોકો લાંબા સમયથી લગ્ન સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓ આ સમય દરમિયાન સમાપ્ત થશે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વીડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર